ચલો, બધા પોતપોતાના ગ્રુપમાં બેસી ગયા. હવે જુઓ, તમારે બધા એમાંથી જે ગ્રુપનો લીડર હોય ને તેણે અહીંયા આવવાનું અને અહીંયા આકારોના કટિંગ કરેલા પડ્યા છે, બરાબર છે? એમાંથી તમારે કોઈ પણ બે આકાર પસંદ કરવાના છે. એક આકાર ઉપરની એમાંથી અને એક આકાર આ નીચેની લાઈનમાંથી. પછી એ આકારને તમારે હું એક કાગળ આપીશ, એમાં ચોંટાડી દેવાનું અને નીચે એની લખવાની હદની લંબાઈ અને એનું ક્ષેત્રફળ, બરાબર છે? બસ આટલું કરીશું એટલે આપણો પ્રોજેક્ટ પૂરો થઈ જશે. પછી તમને ચોરસ ટુકડા જે હતા ને, જેનો જીસાને એક આકાર બનાવ્યો, એ ટુકડા લેવાના અને એ ટુકડાનો ઉપયોગ કરીને પણ એક મનપસંદ આકાર બનાવવાનો. પછી એની પરિમિતિ શોધવાની, એનું ક્ષેત્રફળ શોધવાનું, બરાબર છે? અનુષ્કાબેન આવી જાઓ. જો એક આકાર તો એમાંથી પસંદ કરો, એક નીચેથી પસંદ કરો. Very good. હવે એક નીચેની લાઈનમાંથી લઈ લો.
ये देखो ग्लू बाहर निकलेगा।
હા, આરામથી ચોંટાડો.
वो तो वाइट वाइट हाथ में से ग्लू ले लेने का।
ચોંટાડો ચોંટાડો, બોર્ડર બોર્ડર પર સરસ ફેવિકોલ અને પછી ચોંટાડી દો. તમારો આકાર ચોંટી ગયો? સરસ, બહુ સરસ. ચલો, ત્યાં સુધી બાકીના આકારના ચોરસ ગણી કાઢો. આ આકારનો, હા, અને એની હદની લંબાઈ પણ શોધી કાઢો. બાકીના શોધી કાઢી હદની લંબાઈ? ઓકે, હું ચેક કરીશ. હા, પછી હદની લંબાઈ શોધી કાઢીશ લોની.
છવ્વીસ.
છવ્વીસ સેમી ચેક કરજો. હા, જો આવા આકારો હોય ને ત્યારે તો બહુ ધ્યાનથી ગણવાની હદની લંબાઈ. શું કરવાનું રાજકુમાર?
પહેલા અહીંયાથી, ફિર અહીંયાથી, ફિર ગુણાકાર કરવાનો.
હા હા, પેલા ઉપરની એક લાઈન ગણો, લંબાઈની ગણો, પછી એક પહોળાઈની ગણો અને બંનેનો ગુણાકાર કરી દો. તો હવે લંબાઈ બાજુ કેટલા ચોરસ છે?
લંબાઈ બાજુ આઠ છે ને, અને પહોળાઈ બાજુ કેટલા છે? પાંચ. તો પછી આઠ પંચા, આઠ પંચા ના આવડે તો પાંચ અઠા વિચારો. પાંચ અઠા ચાલીસ, તો જવાબ લખી દેવાનો ચાલીસ ચોરસ.
ચાલીસ.
એક બે ત્રણ ચાર એવું ગણવાની જરૂર નથી, બરાબર ને? ચલો લખી દો ચાલીસ ચોરસ સેન્ટીમીટર, એવું લખી દો સરસ અક્ષરે. થઈ ગયું તમારું? ચલાવો મને બતાવો કેટલી આવી આની હદની લંબાઈ? વીસ સેમી. વેરી ગુડ, ચલો બહુ સરસ. હા, એક બે ત્રણ ચાર પાંચ છ, લંબાઈમાં છ છે, બરાબર છે? અને આમાં ચાર, એટલે છ ચોક ચોવીસ ચોરસ. વેરી ગુડ, બરાબર છે. છ ને છ બાર, બાર ને આઠ વીસ, બરાબર છે. વેરી ગુડ, ચલો બહુ સરસ ચોંટાડ્યું હો તમે લોકોએ. ચલો હવે હદની લંબાઈ ચેક કરું. બધાએ ચેક કરી છે ને હદની લંબાઈ? ચલો ઓકે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આ બાજુ આઠ છે તો આ બાજુ પણ આઠ હશે. સાડત્રીસ ચોરસ સેમી, બરાબર છે. બહુ સરસ. પણ આ સાતડો ઇંગ્લિશમાં નવડો હોય ને એવું દેખાય છે. કોના પાડે અક્ષર? કોના છે? તારા છે. સાતડો બરાબર કરો ભાઈ. હા ચાલો બહુ સરસ. હા વેરી ગુડ. કયા ગ્રુપ વાળાની શોધાઈ ગઈ પરિમિતિ અને ક્ષેત્રફળ બંને? જો હવે તમારી તમારી પાસે જે આકાર છે ને એ તમારે બીજા ગ્રુપ વાળાને આપી દેવાનો છે, એટલે બધાએ એકબીજાનું ચેક કરવાનું છે. તો હવે લીડર હાથમાં બંને આકાર લઈને ઊભા થઈ જાઓ. લીડરો બંને આકાર લઈને ઊભા થઈ જાઓ. તમારા આકાર હું એક્સચેન્જ કરીશ, બરાબર છે? તમારી પાસે જે ગ્રુપનું આવે એનું તમારે ચેક કરવાનું છે. ચલો તમારું થઈ ગયું? ઓકે ચાલો. ચલો અનુષ્કા, તમારું કાગળ અમને આપી દો. મયુર રે, મયુરના તમે લઈ લો. ઓકે. સ્લોની તમારા શિવમને આપી દો. શિવમભાઈ તમે સલોનીને આપી દો. ચાલો આને આપી દો, હેપીને, ખુશી. હમ તમારે નવ્યાના ગ્રુપને આપવાનું, બરાબર? નવ્યા તમારે આ લોકોનું ચેક કરવાનું. થઈ ગયું તમારું? આપી દો. ચલો એકબીજાનું બદલ અદલ બદલ કરીને ચેક કરી લો. હા જો અનુષ્કા બરાબર ચેક કરે છે નહીં અનુષ્કા?
જો તમારી પાસે કોનું આવ્યું?
ખુશીનો.
ખુશીનું. ચેક કર્યું? સાચું છે?
ખોટું.
એટલે હદની લંબાઈ ખોટી છે કે ક્ષેત્રફળ ખોટું છે?
હદની લંબાઈ.
ઓકે, ચાલો આપણે ચેક કરીએ. લાવ, અહીંયાથી શરૂ કરીએ ને?
ટીચર યહાં.
યહાં સે શરૂ કરે. ચલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ,
અઠ્યાવીસ.
ખોટું છે.
તમે કેટલું લખ્યું?
ત્રીસ સેમી.
ત્રીસ સેમી.
ટીચર, એ પણ ખોટું.
સોળ ચોરસ સેમી લખવાનું તો એમણે સેમી ચોરસ લખ્યું.
ટીચર, ખોટું છે.
પહેલા ચોરસ લખવાનું, પછી સેમી લખવાનું.
ટીચર, સોળ નહીં, એ
સોળ નથી? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. સોળ ચોરસ બરાબર, પણ પહેલા ચોરસ લખવાનું.
આ ક્ષેત્રફળ ખોટું છે.
ક્ષેત્રફળ બી ખોટું છે. ઓકે, ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠું અઠ્યાસઠ હોવું જોઈએ, બરાબર છે ને? પણ એમણે પાસઠ લખ્યું છે ભાઈ. આ ગ્રુપ વાળા લો સુધારો. જો દરેક ગ્રુપે પોતપોતાના આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી કાઢ્યું ને, હવે તમારે જો આ વચ્ચે ડિસ્પ્લે બોર્ડ દેખાય છે, ત્યાં આવવાનું અને તમારા બંને કટિંગ્સ કરેલા કાગળ મેં આપ્યા છે ને, એને તમારે ડિસ્પ્લે કરવાના છે. અને તમે આની હદની લંબાઈને પરિમિતિ કેવી રીતે શોધી તે પાછું થોડુંક કહેવાનું, બરાબર છે ને? કયા ગ્રુપવાળા આવશે પહેલાં? આ ગ્રુપવાળા આવી જાઓ. ચલો લીડર આવી જાઓ. પહેલાં બતાવો જે તમે તમારો આકાર આ બધાને બતાવો. કયા ગ્રુપવાળાએ તમારો જવાબ ચેક કર્યો?
પવન વાળા.
પવનના ગ્રુપે આમનો જવાબ સાચો હતો. ચલો આ લોકો માટે ક્લેપ કરો એકવાર. ચલો હવે બોલો કે તમે શું કર્યું? આમના ફરી જાઓ પછી બોલો.
મેં આની પરિમિતિ શોધવા, સૌથી હદની લંબાઈ શોધવા સૌથી પહેલા મેં આ આકારની બાજુઓને ગણી.
અચ્છા, આકારની બાજુને ગણી કાઢી. ઓકે, પછી
એના એના પછી ક્ષેત્રફળ શોધવા મેં આના અંદરના બધા ચોરસને ગણી.
ચોરસ ગણી કાઢ્યા. જો એમનો પહેલો આકાર છે એ કેવો છે? ચોરસ, લંબચોરસ, ગોળ, ત્રિકોણ કેવો છે?
લંબચોરસ. લંબચોરસ.
લંબચોરસ છે. જુઓ, અને એ લંબચોરસમાં કેટલા ચોરસ છે?
છ.
છ. છ ચોરસથી બનેલો એક લંબચોરસ એમની પાસે છે. તો એમની હદની લંબાઈ આવી છે દસ સેમી. દસ સેમી સાચું હશે? ત્રણ આ બાજુ, ત્રણ આ બાજુ, એટલે ત્રણ ત્રણ છ, છ અને બે આ બાજુ ને બે આ બાજુ, એટલે દસ. Very good. જો અને બીજો આકાર કેવો સરસ છે જો એમનો. આની હદની લંબાઈ છત્રીસ સેમી. બહુ સરસ, વેરી ગુડ. ચલો હવે ડિસ્પ્લે કરો અહીંયા, ક્લેપ કરો એ લોકો માટે એકવાર. લગાવી દો. હા, જો અહીંયા પિન છે, જો આ આ પિનની મદદથી ચોંટાડી દો.
જો એમણે કેવું સરસ ડિસ્પ્લે કરી દીધું. ચલો હવે આ ગ્રુપ આવી જાઓ. પવનભાઈ આવી જાઓ. તમે શું કર્યું? પરી
હાથની લંબાઈ શોધવા લંબચોરસની બાજુઓ ગણી
લંબચોરસની બાજુ ગણી કાઢી, ચારે બાજુ, બરાબર છે. પછી
અને ક્ષેત્રફળ શોધવા શોધવા મેં લંબચોરસની ચોરસ
ચોરસ ગણ્યા, બરાબર છે. ગ્રુપ વાળાએ મદદ કરી?
હા.
કોણે સૌથી વધારે મદદ કરી?
રિયા.
રિયાએ સૌથી વધારે મદદ કરી. બાકીના એ ના કરી ભાઈ? હવે તો બધાને ચોરસ ગણતા આવડી જવું જોઈએ કે નહીં? ચારે બાજુની બોર્ડરનું માપ ગણતા પણ આવડે ને? આ લોકોએ બહુ સરસ કર્યું છે. હા, વેરી ગુડ. ચલો ચલો આવી જાઓ નેક્સ્ટ ગ્રુપ, હેપીનું ગ્રુપ. તમારું બતાવો, તમારામાં ભૂલ નીકળી?
ના.
ના નીકળી. વેરી ગુડ, બહુ સરસ. ચલો ડિસ્પ્લે કરો. ચલો આવી જાઓ મયુરનું ગ્રુપ. બહુ સરસ. જો એમણે કેવો સરસ એક લંબચોરસ મળેલો, બહુ સરસ. લાવો બીજું બતાવો. વેરી ગુડ. હા, તમારું તો મેં ચેક કરેલું, સાચું જ હતું. હા, આ લોકોનું તો બહુ સરસ. ચલો લાસ્ટ ગ્રુપ આવી જાઓ. અનુષ્કા, તમારું કોણે ચેક કર્યું? બહુ સરસ. હા, વેરી ગુડ. ચલો બધાને આવી રીતે પરિમિતિ શોધતા આવડશે? તો હવે તમારે લેસનમાં શું કરવાનું સાંભળો. લેસનમાં તમારે આવો તમારો મનપસંદ આકાર કટિંગ કરવાનો છે. તમને બધાને હું આવા કાગળ આપીશ, ચોરસ ચોરસ દોરેલા, બરાબર છે ને? તમે કેટલા આકાર કાપીને લાવશો? પાંચ. તો પાંચ આકાર કાપવાના, એ પાંચે પાંચ આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું તમારું લેસન, બરાબર છે? ચલો હવે આપણે પ્રયોગ જોવા જઈએ. ચલો લાઈનમાં.